નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કાલથી નવા નિયમો બદલાશે. તો રેશનકાર્ડ અંતર્ગત જે 1 જાન્યુઆરીથી 11 નિયમોની અંદર ફેરફાર થવા જઈ રહ્યો છે, તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે કયા કયા નિયમોની અંદર ફેરફાર તમને 1 જાન્યુઆરીથી તમને જોવા મળશે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, 2024 જે પહેલી તારીખથી બદલાઈ જશે નવા નિયમો, એટલે કે 1 જાન્યુઆરીથી બદલાશે અગત્યના નિયમો. તો નિયમોની અંદર સૌથી પહેલાં વાત કરીશું નવો વર્ષ, એટલે કે વર્ષ 2024ના આગમનને ગણતરીના દિવસો બાકી છે, એટલે કે કાલથી જે નવા નિયમો બદલાશે. નવા નિયમો અંતર્ગત વર્ષ જે આવકાર લોકો પાર્ટી તૈયારીમાં વ્યસ્ત છે. કેટલાક લોકો નવા વર્ષ માટે સંકલ્પો પણ કરશે, પરંતુ નવા વર્ષને લઈને કેટલીક એવી બાબતો છે કે જેને ખાસ ધ્યાન આપવું જરૂરી છે. તો હકીકત વર્ષ 2024 પહેલા તારીખથી જીએસટીના દરો અને સિમ કાર્ડ ખરીદવાના નિયમો જેવા કેટલીક સરકારી કામોની અંદર ફેરફાર જોવા મળશે. સાથે મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટી જાહેરાત થઈ શકે છે. તો મિત્રો, સૌથી પહેલાં તો વાત કરીશું 1 જાન્યુઆરી 2024થી કયા નિયમોની અંદર ફેરફાર થવા જઈ રહ્યો છે અને જે 2023માં તરત તમારે કામ પતાવી લેવું જોઈએ, એટલે કે આજથી તમારે કામ પતાવવું પડશે. તો જીએસટીના દરની અંદર ફેરફાર, નવા વર્ષ પહેલા દિવસથી જીએસટીના દરમાં કેટલો ફેરફાર થશે એની અંદર આપણે વાત કરીએ કે 8%ની જગ્યાએ હવે 9% થશે. આ વધારો 1 જાન્યુઆરી 2024થી અમલમાં આવશે અને વ્યવસાય ફેરફાર પ્રતિબંધિત કરવા તેમને સિસ્ટમની કિંમતોની અંદર અપડેટ કરવી પડશે. તો મિત્રો, વધુમાં છે કે બેંક લોકર કરાર આધાર અંતર્ગત સૌથી મોટો નિર્ણય આરબીઆઈ દ્વારા છે. તો એ અંતર્ગત 1 જાન્યુઆરી 2024થી બેંક લોકર કરાર ફેરફાર થશે. આરબીઆઈ દ્વારા બેંક લોકર કરાર હસ્તાક્ષર કરવાની અંતિમ તારીખ 31 ડિસેમ્બર 2023 નક્કી કરવામાં આવી છે. જો ગ્રાહકો આમ કરતા નથી તો તેનું લોકર ફ્રીજ કરી દેવામાં આવશે. જે ગ્રાહકોએ બેંક લોકર સુવિધા લાભ લીધો છે તો તેઓએ તરત જ ચોકસાઈપૂર્વક તમારે આ ધ્યાન લેવું જોઈએ. તો નેક્સ્ટ નિયમ છે, રોજગાર કાયદા બદલાઈ જશે. તો જાન્યુઆરી 2024માં રોજગાર કાયદા ઘણા ફેરફાર થશે. તો પાર્ટ ટાઈમ જે જોબ અંતર્ગત કામદારોને અનિયમિત જે કલાકો રજાઓની ગણતરી કરવા માટે એક નવી પદ્ધતિ પણ ઉમેરી કરવામાં આવશે. આનો સીધો અર્થ એ છે કે જે કર્મચારીઓએ અલગ અલગ કલાક કરે છે તો અથવા જે કર્મચારીઓને વર્ષના અમુક ભાગો નોકરી કરે છે તેઓને વિશેષ પદ્ધતિ હેઠળ તેમની રજાઓ લઈ લેવામાં આવશે, તો એમની એ રજાઓ લઈ શકે છે. મિત્રો, સિમ કાર્ડ ખરીદવા સૌથી મોટો નિયમ ફેરફાર થશે. નવા વર્ષ સિમ કાર્ડ ખરીદવા અને વેચાણ સંબંધિત નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. આનો અર્થ છે કે વ્યવસાય સિમ કાર્ડ વેચતા હોય તેઓને પહેલી સરકારના નોંધણી કરવાની પડશે. તેનો જે સિમ કાર્ડ વેચ્યા છે તેનો રેકોર્ડ પણ રાખવો પડશે અને સિમ કાર્ડ ખરીદતી અને વખતે ગ્રાહક પોતાની ઓળખાણ માહિતી આપી શકે તેવી વ્યવસ્થા પણ કરવાઈ દેવામાં આવી છે. તો નેક્સ્ટ નિયમ છે સિમ કાર્ડ ઈ કેવાયસી બાબતે. મિત્રો, 2024ની અંદર સિમ કાર્ડ કરતી વખતે કેવાયસી ઓનલાઈન સબમિટ કરવું પડશે. આ માટે કોઈપણ પ્રકારની પેપર કેવાયસી કરવું જોઈએ. તો 2024માં સિમ કાર્ડ ખરીદવા માટે કેવાયસી કરવું હોય તો તમારે ફક્ત ઈ કેવાયસી કરવાનું રહેશે. તો નેક્સ્ટ નિયમ છે મફત આધાર અપડેટ તારીખ બાબતે. જો તમે આધાર કાર્ડ કોઈ પણ માહિતી મફત બદલવા માંગો છો તો તમે છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2023થી અને 1 જાન્યુઆરી 2024થી આધાર કાર્ડ ફેરફાર અપડેટ કરવા માંગો છો તો તમારે 50 રૂપિયા ફી ચૂકવવી પડશે. તો સ્ટુડન્ટ વિઝા લઈને સૌથી મોટી માહિતી છે. તો મિત્રો, હવે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ જ્યાં સુધી તેઓ કોર્સ પૂરો નહીં કરે ત્યાં સુધી તેનો રૂટ વિઝા સ્વિચ કરી શકશે નહીં. આનો અર્થ એ છે કે જે આપણે વાત કરીએ તો નેધરલેન્ડમાં કામ કરવા માંગતા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને અભ્યાસ પૂર્ણ કરતા પહેલાં તેમના વર્ક વિઝા અરજી કરવી પડશે. તો મિત્રો, નેક્સ્ટ નિયમ છે રેશનકાર્ડ ધારકો માટે કોવિડ-19ની અંદર તમે જાણતા હશો કે એનએફએસએ રેશનકાર્ડ ધારકોને મફત અનાજ વિતરણ કરવા માટે સરકારે સૌથી મોટી જાહેરાત કરી દેવામાં આવી હતી. તો મિત્રો, આપણે જાણીએ કે જે એક વર્ષ માટે લંબાવવામાં આવી હતી, જે 2023 ડિસેમ્બર સુધી માન્ય હતી. તો મિત્રો, જાન્યુઆરી 2023થી ડિસેમ્બર 2023 સુધી એટલે કે એક વર્ષ લંબાવવામાં આવી હતી. મિત્રો, એનએફએસએ હેઠળ સમાવિષ્ટ 8 લાખ જેટલા અંત્યોદય કુટુંબને 15 કિલો અનાજ તથા 64 લાખ જેટલા અગ્રતા ધરાવતા જે પીએચએચ કુટુંબો છે એમને વ્યક્તિ દીઠ 5 કિલો લેખે 72 લાખ કુટુંબોને 3.50 કરોડ વધુ જનસંખ્યાવાળા જે વિનામૂલ્યે વિતરણ કરવા માટે સરકારે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી હતી. તો મિત્રો, આજે જાહેરાત અંતર્ગત આપણે જાણીએ કે 31 ડિસેમ્બર 2023 અંતર્ગત આ જાહેરાત પૂર્ણ કરવામાં આવી હતી. પણ મિત્રો, સરકારે ફરીવાર 2029 સુધી કે ફરીવાર 5 વર્ષ માટે રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટી 5 કિલો અનાજવાળી યોજના છે એ ફરી ચાલુ કરવાનો નિર્ણય સરકારે કર્યો છે, એટલે કે 1 જાન્યુઆરીથી આ નિર્ણય લાગુ થઈ જશે. તો મિત્રો, વધુમાં છે કે ગુજરાત સરકાર દ્વારા રાજ્ય સરકારનું ઘઉં ચોખા બંધ કરી દેવામાં આવ્યા હતા. તો મિત્રો, જાન્યુઆરી મહિનાની અંદર ગુજરાત સરકાર દ્વારા એક સૌથી મોટી જાહેરાત કરવામાં આવી શકે છે કે ફરીવાર રાજ્ય સરકારના ઘઉં ચોખા જે રેગ્યુલર અનાજ છે, રાહત દરે અનાજ છે એ ફરી શરૂ કરવા માટે સૌથી મોટી જાહેરાત કરી શકે છે. તો મિત્રો, વધુમાં જે નિયમ છે કેનેડા જતા વિદ્યાર્થીઓ માટે ડબલ ખર્ચ થશે. તો એની અંદર ભારતીય ઘણા વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે કેનેડા જવા માગે છે, એવા ઘણા વિદ્યાર્થીઓને જે એજ્યુકેશન લોન લે છે અને દેશની બહાર પોતાની અભ્યાસ કરે છે. જો કે વર્ષ 2024ના આ નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે કે હવે કેનેડા જતા અભ્યાસક્રમ કરવા માંગતા વિદ્યાર્થીઓને તેમને બમણો ખર્ચ એટલે કે પૈસા ખર્ચવા પડશે. 1 જાન્યુઆરી કેનેડા ભારત સહિત અન્ય ઘણા દેશોની અંદર વિદેશ વિદ્યાર્થીઓ માટે ફી બમણી થઈ જશે. મિત્રો, નવા વર્ષની અંદર સરકાર તરફથી એક સૌથી મોટી ભેટ મળી શકે છે. તો એની અંદર જાણીએ તો 19 કિલો જે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતોની અંદર ઘટાડો કરવામાં આવ્યો હતો, તો 19 કિલો કોમર્શિયલ એલપીજી સિલિન્ડર 39 રૂપિયાનો ઘટાડો કરવામાં આવે છે. તો કોમર્શિયલ સિલિન્ડર કિંમતો દિલ્હીમાં 1796.50 રૂપિયા, મુંબઈની અંદર 1749, કોલકાતાની અંદર 1908 રૂપિયા અને ચેન્નઈની અંદર 1968.50 રૂપિયા છે. તો 1 જાન્યુઆરીથી ઘરેલું ગેસ ભાવ સૌથી મોટો ઘટાડો કરવામાં આવી શકે છે. મિત્રો, આ હતી અગત્યની સૌથી મોટી જાહેરાત અંતર્ગત નિયમોની અંદર ફેરફાર. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.